વિમુક્ત જાતિના સમુદાયના લોકોને સરકારશ્રીની વિવિધ યોજનાઓ સ્થળ ઉપર જ એનાયત કરી શકાય એવા ઉમદા હેતુથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને તાલુકા વહીવટી તંત્ર ડીસાના સંયુક્ત ઉપક્રમે આજ રોજ ડીસા જુના ડીસા મુકામે અ, એક કાર્યક્રમ, જેમાં વિચરતી વિમુક્ત જાતિના સમાજના લોકોને કુલ એકસો સાહીઠ જેટલા જાતિ પ્રમાણપત્રો એનાયત કરવામાં આવેલા છે. એ સિવાય આયુષ્યમાન કાર્ડ કુલ પચીસ જેવા નવીન નવીન આયુષ્યમાન કાર્ડ બનાવીને એનાયત કરેલા છે. આધાર કાર્ડના જરૂરી સુધારા વધારા હોય એવી કુલ પચીસ અરજીઓનો સ્થળ ઉપર નિકાલ કરેલો છે. એ સિવાય રેશન કાર્ડની અંદર જરૂરી સુધારા વધારા માટેની કુલ અલગ પંદર અરજીઓનો પણ સ્થળ ઉપર જ નિકાલ કરેલો છે. આમ તાલુકા વહીવટી તંત્ર અને આરએસએસના સંયુક્ત ઉપક્રમ દ્વારા વિચરતી વિમુખ જાતિના સમુદાય માટે એક સફળ કાર્યક્રમનું આયોજન કરેલું છે અને આવનાર સમયમાં ડીસા વહીવટી તંત્ર આ પ્રકારના અલગ અલગ જગ્યાએ કાર્યક્રમો કરવા માટે પણ કટિબદ્ધ છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે ડીસા વહીવટીતંત્ર દ્વારા અને શ્રીરામ સેવા સમિતિ junadeesa, વંચિત સેવા ટ્રસ્ટ banaskantha ના સહયોગ થકી અને પંચાયતની મદદથી આજે વિચરતી અને વિમુક્ત જાતિની વસાહત વાસણા રોડ પર આવેલ નવાપરા વિસ્તારમાં વિચરતી અને વિમુક્ત જાતિની ડોક્યુમેન્ટરી કેમ્પ આયોજિત થયો અને તેમાં ડીસા વહીવટીતંત્ર દ્વારા ખૂબ સરસ સફળતાપૂર્વકના કાર્ય થકી કુલ એકસો ને સાઠ વિચરતી જાતિના પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા. સાથે સાથે Ayushman card, Aadhaar card, ration card જેવી અરજીઓ સ્વીકારીને એ અરજીઓનો પણ ત્વરિત નિકાલ કરવાનો વહીવટીતંત્ર દ્વારા જ્યારે આપવામાં આવી એ બદલ અમો વંચિત સેવા ટ્રસ્ટ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ઘુમંતુ કાર્ય વિભાગ banaskantha વિભાગ અને શ્રી વંચિત સેવા ટ્રસ્ટ, શ્રી રામ સેવા સમિતિ અને ડીસા કાર્યકરો દ્વારા અમે તમામનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.